હા, શું રજૂઆત લઈને આવ્યા છો? શું ફરિયાદ છે?
આ જે બધા છે એ વિકલ્પના કોન્ટ્રાક્ટના ડ્રાઈવરો છે ને આ ડ્રાઈવરો પાછલા 19-20 વર્ષથી કાર્યરત છે. આજે એટલા વર્ષોથી કોન્ટ્રાક્ટર આવે છે, બદલાય છે, ડ્રાઈવરો એજેટી આના જ છે ને જે કોન્ટ્રાક્ટર આવે છે એ આમનું શોષણ કરતા આવ્યા છે. કોઈ પીએફ લઈ ગયા, કોઈ બોનસ લઈ ગયા. વર્ષોથી આ જ પ્રથા ચાલતી આવી છે ને મેં 4 મહિના અગાઉ જ બાલાજી પ્રાઇવેટ લિમિટેડ નામના કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવાના છે. એ કોન્ટ્રાક્ટરે લઘુત્તમ વેતન નથી આપ્યું, ના પગાર પાવતી, ના ઈએસઆઈ, ના પીએફ, કે આ પગાર સાથે બોનસ છે એ બી નથી આપ્યું. એટલે અમારી 4 મહિનાથી રજૂઆત કરતા આવ્યા છે કે ભાઈ, અમારે આ અમારી જે માંગણી છે એ પૂરી કરવામાં આવે, પણ આ સુધી કોઈ એમાં ધ્યાન આપ્યું નથી. એટલે અમારે કમિશનરની રજૂઆત કરવા આવ્યા છે કે આ ગરીબ ડ્રાઈવરો છે ને જે એમને રોજીરોટી મળે એ કાયદેસરની મળવામાં આવે એ રજૂઆત કરવા આવ્યા.
સમસ્યાઓમાં શું શું થાય છે? પગાર લેટ આવે છે કે ઓછો આવે છે, કેવા પ્રકારે?
પગાર બધાનો ઓછો આવે છે, લઘુત્તમ વેતન પ્રમાણે પગાર જ ચૂકવવામાં નથી આવતો.
પગાર સ્લીપ મળે છે?
પગાર પાવતી નથી મળતી, યુનિફોર્મ નથી આવ્યા કે ઈએસઆઈના અપડેટ નથી કર્યા, કોઈના પીએફના મેસેજ નથી આવતા. એટલે જે ટેન્ડરના નિયમ છે એ એને 100% આના કોઈ પુરવાર કર્યા નથી અમને.
કેટલા ડ્રાઈવરો છે અને?
લગભગ 350-400 હશે ડ્રાઈવર. એમાં પટાવાલા છે, ફોરમેન છે, ટાયર ફિટર છે, કોમ્પ્યુટર ઓપરેટર, લગભગ 300 450 આસપાસ.
આજે શું કરશો અહીંયા કમિશનર?
કમિશનરને મળવા આવ્યા છે હવે, એટલે એમને જોઈએ, મળી શું કહેવા માંગે છે સાહેબ, એના પર આગળ વિચારીશું પછી.